જય ગૌ માતા. SHREE GAUPALK GAUSEVA TRUST એટલે ગામ સરેરા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. મિત્રો, આપ સૌ સ્નેહીજનો, વડીલો અને સાધુ સંતોના આશીર્વાદથી અને આજુબાજુના વિસ્તારના સૌના સાથ સહકારથી આ ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટ ચાર વર્ષ પૂર્ણ થઈ છે, પૂર્ણ થઈ ચૂક્યા છે. તો આ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી તન મન અને ધનથી સૌ આજુબાજુના સૌ સ્નેહીજનો, વડીલો, મિત્રો, દોસ્તો અને સાધુ સંતોના આશીર્વાદથી આ ગૌ સેવા ચાલી રહી છે. આ ગૌ સેવાને નિહાળવા માટે આપ જરૂર ને જરૂર SHREE GAUPALK GAUSEVA TRUST ગામ સરેરાની અંદર પધારવા, ગૌ માતાના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આપ જરૂર ને જરૂર સરેરા ગૌશાળાની અંદર પધારવા આપ સૌને હૃદયથી આવકારું છું. આ ગૌશાળા એક નાના નાના ભૂલકાઓથી ચાલુ કરી હતી સેવાની પ્રવૃત્તિ, તો સમસ્ત સરેરા ગામે અને આજુબાજુના વિસ્તારના સૌ સ્નેહી વડીલોના સૌના સાથ સહકારથી આ ગૌ સેવા ખૂબ સુંદર અને સુંદર રીતે ચાલી રહી છે. આપ સૌએ જે કાંઈ ફૂલની તો ફૂલની પાંખડી રૂપી જે મદદ કરી, તન મન ધનથી જે કાંઈ સેવાની પ્રવૃત્તિ કરી તે બદલ SHREE GAUPALK GAUSEVA TRUST પ્રત્યે આપ સૌને હૃદયથી આવકારું છું. અને હાલ આ ગૌશાળાની અંદર પૂજ્ય જગદીશગીરી બાપુ દ્વારા છેલ્લા છ મહિનાથી ખૂબ સુંદર અને સુંદર સેવાકીય પ્રવૃત્તિ બાપુએ હાથ ધરી છે. બાપુ પોતે આ ગૌશાળાની અંદર આ ગાઉને ચરાવે છે, આ ગાઉને ગૌચરની અંદર ચારવા પણ લઈ જાય છે અને સમસ્ત સરેરા ગામના સાથ સહકારથી ખૂબ સુંદર અને સુંદર ચાલી રહી છે. આજુબાજુના સૌ સ્નેહીજનો, વડીલો, દોસ્તો, મિત્રો સૌ આ ગૌશાળાએ પધારવા જે જગદીશ બાપુના સેવાકીય પ્રવૃત્તિ અને ગૌ માતાના આશીર્વાદ લેવા જરૂર ને જરૂર પધારજો. અસ્તુ, જય ગૌ માતા.